આણંદમાં 12મી ઓક્ટોબરે હિન્દુ ધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધર્મસભા મોટી સંખ્યામાં સંતો અને મહંતો ઉપસ્થિત રહેશે. મુખ્ય વક્તા તરીકે હિન્દુ હૃદય સમ્રાટ ટાઈગર રાજાસિંહ તેલંગાણા ખાસ ઉપસ્થિત રહેશે. ધર્મસભા પહેલે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ તે જેમાં ધર્મસભાના મુખ્ય મુદ્દાઓ જાહેર કરવામાં આવ્યા હતા. ધર્મસભાના હેતુઓમાં ભારતનો સનાતની હિન્દુ સમાજ સંગઠિત બનીને અખંડ હિન્દુ રાષ્ટ્રની રચના, ગૌ માતાને રાષ્ટ્ર પશુ દરજ્જો આપવાની, સનાતન ધર્મ રક્ષક પૂજ્ય સંતોને સન્માન મેળવવું અને તેમના આશીર્વાદ રાષ્ટ્ર જાગરણ થવું જેવા મહત્વ મુદ્દા સામેલ છે. ઉપરાંત રાષ્ટ્ર માટે પડકારરૂપ આતંકવાદ, જેહાદી પ્રવૃત્તિ, લવ જેહાદ, ગૌ હત્યા, ધર્માંતરણ, સામાજિક ભેદભાવ, ભાષાવાદ અને પ્રાંતવાદ જેવી સમસ્યાનું નિરાકરણ લાવવા પર ભાર મૂક્યો છે.
સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત વિરાટ હિન્દુ ધર્મસભા આગામી 12 ઓક્ટોબર એટલે કે 12/10/2025ના રોજ થવા જઈ રહી છે. આ કાર્યક્રમમાં મુખ્ય પૂજ્ય સંતો જે આણંદ ખેડા જિલ્લાના છે એ તથા બરોડાના સંતો, એ પૂજ્ય સંતો ઉપસ્થિત રહેવાના છે તથા મુખ્ય વક્તા તરીકે ટાઈગર રાજાસિંહજી તેલંગાણાથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. હિન્દુ હૃદય સમ્રાટ એવા ટાઈગર રાજાસિંહજી આ કાર્યક્રમમાં આપને માર્ગદર્શન આપવા માટે આવવાના છે તથા ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ પણ આ કાર્યક્રમમાં જોડાવાનો છે તથા સનાતની હિન્દુઓને, સનાતની હિન્દુ યુવાનોને હું આહવાન કરું છું કે આપ ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાઈ અને આ કાર્યક્રમને ભવ્ય બનાવશો અને હિન્દુ સમાજની હિન્દુ હિતની ગર્જના કરીએ. કાર્યક્રમમાં મુખ્યત્વે આ કાર્યક્રમની વિગત આપું તો આગામી 12 ઓક્ટોબર 2025ને રોજ રવિવારના રોજ જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામેનું ગ્રાઉન્ડ.